ગુરુજી, ભાગવતમાં ઓલી વાર્તા છે કસાઈની, સજ્જન કસાઈ, કે ઓલા કીધું કે તું મુક્તિ મળવી જોતી હોય તો તું સજ્જન કસાઈ પાસે જા.
હા
તો એ માંસ ધોતો તો કાપતો તો અને કે એને એને મુક્તિ મળી ગઈ.
હા, મળી ગઈ. હા,
પણ તો તમે કહો છો એ પ્રમાણે તો એને પાપ લાગવું જ જોઈએ, તો મુક્તિ ક્યાંથી મળે?
પાપ લાગે જ. હા, આ પ્રશ્ન છે. હવે એ વસ્તુ, હવે આમાં શું છે કે જે કથા થઈ ને એ કઈ અવસ્થાની ને એને શું સમજાવવા માટે હતી, આપણે એનું પૂર્વાપર્ય જોવાનું, સીધું વચન નહીં ઉપાડવું. કે કે સીધું વચન ઉપાડીને તો શું થાય કે સીધું વચન આપણે કોઈ પણ વસ્તુ ઉપાડીને તો એક પિતા એને સમજાવતા હતા ભાઈ એક એને બીડી પીતો હતો, સિગરેટ પીતો હતો, ચેઇન સ્મોકર હતો એનો દીકરો, તો એને સમજાવતા હતા કે ભાઈ તારે આ મૂકી દેવાના, આના કેન્સર થાય, લંગ્સમાં આ થાય, આ થાય, સમજતો નહોતો. એટલે એક સાયકોલોજી વાળા એને મળ્યા, એને કીધું તમે આવી રીતે સમજાવો ને ન સમજે. તો કે તો એ કે સીધો મૂકે એ કે કોઈ દિવસ, તો કે તો શું કરવાનું? તો કે ધીરે ધીરે મુકાવાનું. કે ધીરે ધીરે વળી કેમ મુકાવાનું? એ કે ધીરે ધીરે મુકાવામાં એમ કહેવાનું કે તમે કયા ધર્મને માનો, ક્યાં ના? તો કે એવું કહેવાનું કે આ પવિત્ર દિવસ એકાદશીનો છે, ત્યારે તાર સિગરેટ નહીં પીવાની, બાકી પીતો વાંધો નહીં, પણ એક દિવસ કમસે કમ ભગવાનના નામે છોડી દે, બરાબર? એટલે બે ભાઈઓ બેઠા હતા ને આ બાપુજીએ કીધું કે ભાઈ આજે એકાદશી છે, બીજા દિવસે તું પીતો કાંઈ વાંધો નથી, પણ એકાદશી ભગવાનનો દિવસ કહેવાય એટલે તારે પીવાની નહીં. એટલે એ બીજા સાંભળ્યું, ઓલાએ એક દિવસ મૂકી, પણ ઓલાએ પાછી શું સાંભળ્યું કે બધા બીજા દિવસોમાં કાંઈ વાંધો નથી, તો પછી એને ચાલુ કરી. હવે ઓલાએ એક દી મૂકી દીધી, પણ ઓલાએ ચૌદ દી ચાલુ કરી. હવે તો આ ઉપદેશ શેના માટે હતો કે આ ઉપદેશ એક સીડી નાખતા હતા, એ એટલા માટે હતું કે તમે જે શરીરની અવસ્થા જોઈને હંમેશા વિચારો છો, અને આપણે મોટા ભાગે એવું વિચારતા હોય કે સંન્યાસી હોય એટલે કેસરી કપડું પહેર્યું હોય, આપણા રાજકોટવાળા ખાસ, એટલે સર્વસંગ ત્યાગી હોય, ભલે એને મોટી યુનિવર્સિટી કરી હોય ગમે એ, પણ સંન્યાસી હોય એટલે સર્વસંગ ત્યાગી, એને જ્ઞાન હોય જ આત્મા પરમાત્માનું, ગમે ત્યાં થાય, ભલે એમ કોમ કરતા હોય પછી તરત એને એવું લાગ્યું ફ્લકમાં હવે આ બધું, કેમ કે માસી મરી ગયા, છોકરી છોડીને વહી ગઈ, એટલે એને વૈરાગ્ય આવ્યું. વૈરાગ્ય આવ્યું, કોલેજ કરતા હતા સીધા હરિદ્વાર વયા અને બે વર્ષ કોર્સ કરી આવ્યો, પછી આપણને એમ લાગે ઓહો આ સંન્યાસી બ્રહ્મસૂત્ર ભણી આવ્યો, વૈરાગ્ય આવી ગયો. તો એવો જો આવ્યો હોત તો ગુરુકુળનું કામ જ નહોતું કાંઈ, તો નાનપણથી શું કામ ભણવા જવાનું? એ સમજાવવા માટે કે તમે બાહ્ય કોઈ પણ પરિસ્થિતિ છે, બાહ્ય કપડાં છે, બાહ્ય કોઈ વ્યાપાર છે, બાહ્ય કોઈ અવસ્થા છે, એ જોઈને તમે જ્યારે ત્યારે તમે માન્યતા બાંધો છો સામાવાળા વ્યક્તિ, બરાબર, ત્યારે તમે ઘણી વાર ખોટા પડો છો.
બરાબર? બહુ ઊંચો લાગતો સંન્યાસી બહુ નાનો હોય અને બહુ નાનો લાગતો માણસ અતિ અસામાન્ય હોય. બરાબર? આ સમજાવવા માટે એ છે કે તું બહારનો કસાઈ જોશ એટલે એને એમ નથી કીધું કે બધાય આવા હોય, એ અપવાદ હોય, એવું રેરેસ્ટ ઓફ the rare હોય. અને ઈ ઈ ઈ બતાવવા માટે કીધું હતું કે આવું હોઈ શકે, પણ એ ક્યાં કે રેરેસ્ટ ઓફ the rare એવું થાય કે કોઈ માંસ એવું કરતું હોય અને એની ચેતના એવી હોય, એવું રેરેસ્ટ થાય, પણ એ પાછો નિયમ નો થાય. આપણે અપવાદ હોય તો એ સોએ એક હોય, સોએ નવાણું અપવાદ ન હોય, એને અપવાદ કહેવામાં આવે એક. પણ એ સમજાવવા માટે હતું કે તમે અવસ્થા જોઈને માર્ક ન કરો, તમે નજીક જાઓ, એની પ્રવૃત્તિની પાછળનો ઇન્ટેન્શન જુઓ. એ ઇન્ટેન્શન ઉપર બધું છે, ભાવ ઉપર બધું જ છે. તમે ક્રિયા ઉપર એટલું બધું ન કરો, કેમ કે ક્રિયા હંમેશા એવી રહેવાની છે કે આ એક જ પ્રવચન થયું ને અહીં બધા આવશે ને દસ ટકા એવા હશે એને સારું નહીં લાગે, એને એમ હશે કે હજી આવું આ નહીં આવું બોલ્યા હોત ને તો વધારે સારું. બરાબર? એટલે હું પાછો એવું બોલવાના આવતી વખતે તૈયારી કરીને આવું તો પાછા બીજા દસ આવે કે જો એ બરાબર ગયા વખતે હતું એ બરાબર હતું, આ વખતે આ બરાબર નથી. તો દસ ટકા એવો વર્ગ રહેવાનો કે જે તમે ક્રિયાથી માપશે તો એ ક્યારેય જસ્ટિફાઈ નહીં કરી શકે. બરાબર? એના ભાવ સુધી જ પહોંચવું પડે, એ અહીંયા સમજાવ્યું છે.